વલસાડ લીલાપોર ચોકડી પર રેતી ભરેલ ટ્રક ચાલકે ટર્ન લેતા બાઇક ચાલક સાથે શું બન્યું? વલસાડના લીલાપોર ચોકડી નજીક બાઇક ઉપર જઈ રહેલા યુવકને રેતીના ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. લીલાપોર ચોકડી પર આજરોજ બાઇક ચાલક અને ટ્રક ચાલક બંને એકસાથે વળાંક લેતા બાઇક ટ્રક સાથે અથડાતા ચાલક નીચે પટકાઈને ટ્રક નીચે આવી ગયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલક ઉપર ટ્રકના આગળ પાછળના ટાયર ચડી જતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના થતાં સ્થાનિકો દોડી આવી ટ્રક ચાલકને પકડી પોલીસને સોંપ્યો હતો. ચાલક બિલીમોરા ગણદેવી ખાતેનો સાગર મિસ્ત્રી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. અકસ્માતની સમગ્ર ઘટના નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.